કોઈ પણ વાનગીમાં ગરમ મસાલો વધારે પડી જાય તો અપનાવો આ ટિપ્સ. કોઈ પણ વાનગીમાં ગરમ મસાલો વધારે પડી જાય તો આટલું કરો, શાકનો સ્વાદ બેલેન્સ થઈ જશે, સુગંધ સારી આવશે અને સ્વાદ પણ મસ્ત આવશે. દાળ કે શાકમાં જ્યારે ગરમ મસાલો વધારે પડી જાય તો ખાવાનો મૂડ બગડી જાય છે, ત્યારે તમે આટલી વસ્તુ મિક્સ કરીને શાકના સ્વાદને બેલેન્સ કરી શકો છો. રસોઈને ટેસ્ટી બનાવવા માટે લોકો જાત જાતના મસાલા એડ કરતા હોય છે. રસોઈ ટેસ્ટી ના બને તો ખાવાનો મૂડ ખરાબ થઈ જાય છે. આ માટે ક્યારેક તો કલર પણ એડ કરતા હોઈએ છીએ. મોટા ભાગના લોકો રસોઈને ટેસ્ટી બનાવવા માટે ગરમ મસાલાનો ઉપયોગ કરતા હોય છે. ગરમ મસાલો નોનવેજ તેમજ વેજ બંને વાનગીઓમાં નાખો છો તો વાનગી ટેસ્ટી બને છે, પરંતુ વાનગીમાં જ્યારે ગરમ મસાલો વધારે પડી જાય તો ટેસ્ટ બગડી જાય છે. માટે જ જ્યારે રસોઈમાં ગરમ મસાલો વધારે પડી જાય ત્યારે આ રીતે તમે બેલેન્સ કરી શકો છો. તો ચાલો જાણીએ કેવી રીતે. એક, ગરમ મસાલાનો સ્વાદ ઓછો કરવા માટે લીંબુનો રસ, ખાંડ અને ઘી અનેક રીતે કામ આવે છે. તમે જે ડીશ બનાવી છે તેમાં લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ અને ઘી મિક્સ કરી દો છો તો ગરમ મસાલાનો સ્વાદ ઓછો થઈ જાય છે. બે, ગરમ મસાલાનો સ્વાદ ઓછો કરવા માટે તમે ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. ચીઝથી સ્વાદને તમે બેલેન્સ કરી શકો છો. ત્રણ, ગરમ મસાલાનો સ્વાદ ઓછો કરવા માટે તમે પનીરનો પણ ઉપયોગ કરી શકો છો. આ માટે પનીરને છીણીને તમે રેસીપીમાં મિક્સ કરી દો. પનીર મિક્સ કરવાથી ગરમ મસાલાનો સ્વાદ ઓછો થઈ જશે. ચાર, તમે પંજાબી સબ્જીમાં દહીં તેમજ મલાઈ મિક્સ કરી શકો છો. આ બંને વસ્તુઓ મિક્સ કરવાથી ગરમ મસાલાનો સ્વાદ ઓછો થઈ જશે અને ગરમ મસાલાનો સ્વાદ ઓછો કરવા માટે તમને આ ટિપ્સ કામમાં આવી શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.